આજે તારીખ પાંચ સાત બે હજાર ચોવીસ, વાર શુક્રવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. તો ચાલો હવે આગળ વધીએ અને જાણી લઈએ કે આજે બજાર કેવી રહેલી છે, બજારમાં ભાવતાલ કેવા રહેલા છે અને માર્કેટ છે એમાં આજે કેટલો ચડાવ ઉતાર થયેલો જોવા મળેલો છે. શરૂઆત કરીએ જુનાગઢથી. ઘઉં આજે ચારસો નેવુંથી પાંચસો સુડતાલીસ, ચણા એક હજાર એંસીથી બારસો અડસઠ, તુવેર આજે અઢારસોથી ત્રેવીસો પાસઠ, એરંડો નવસો દસથી અગિયારસો છેતાલીસ, અડદ અઢારસો બ્યાસીથી અઢારસો બ્યાસી, સોયાબીન આઠસોથી આઠસો નેવું, ધાણા અગિયારસોથી તેરસો પાસઠ, તલ બે હજાર પચાસથી પચીસો એકતાલીસ, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો દસ. જીરાની જો વાત કરીએ આજે જુનાગઢમાં તો ચાર હજાર રૂપિયાથી એકાવનસો રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો એક હજાર એંસીથી અગિયારસો સાડત્રીસ, લસણ ચારસોથી તેત્રીસો, રાયડો નવસો પચાસથી એક હજાર એકસઠ, અજમો પચીસો પચાસથી એકત્રીસો પચાસ રૂપિયા. ધાણા આજે બારસો પચાસથી તેરસો પાંત્રીસ, સોયાબીન સાતસોથી આઠસો સિત્તેર, જાડી મગફળી એક હજારથી અગિયારસો, ઝીણી મગફળી એક હજારથી બારસો, કપાસ આઠસોથી પંદરસો. જીરાની જો વાત કરીએ જામનગરમાં તો એકતાલીસો રૂપિયાથી ચોપનસો વીસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો ચુમ્મોતેરથી પાંચસો એકોતેર, સોયાબીન સાતસો એંસીથી આઠસો ઇઠોતેર, એરંડો આજે એક હજાર અડસઠથી એક હજાર અડસઠ રૂપિયા, ચણા એક હજારથી બારસો ચોરાણું, ધાણી એક હજાર પચાસથી ચૌદસો પચાસ રૂપિયા, તલ સત્તરસો પંચોતેરથી પચીસો છપ્પન. ઝીણી મગફળીની વાત કરીએ તો આઠસો બ્યાસીથી અગિયારસો પંચોતેર, જાડી મગફળી એક હજાર છથી અગિયારસો ઓગણસિત્તેર, કપાસ આજે આઠસો નેવ્યાસીથી પંદરસો પંદર રૂપિયા. જીરાની જો વાત કરીએ અમરેલીમાં આજે તો ત્રેવીસો ચાલીસથી બાવનસો રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે પાંચસોથી પાંચસો ચોરાણું, ડુંગળી એકસો એકથી પાંચસો છ્યાસી, તુવેર અઢારસો એકસઠથી ત્રેવીસો એકત્રીસ, મગ તેરસો એકવીસથી સત્તરસો અગિયાર, એરંડો નવસો એકથી અગિયારસો છેતાલીસ, અડદ ચૌદસો એકથી અઢારસો એકસઠ, ચણા અગિયારસોથી તેરસો છ, વાલ પાંચસો એકવીસથી સોળસો એકાવન, મેથી છસો છોતેરથી અગિયારસો એકત્રીસ, લસણની વાત કરીએ તો એક હજાર એકત્રીસથી તેત્રીસો એકોતેર. આગળ જો વાત કરવામાં આવે સફેદ ચણાની તો તેરસો એકથી બાવીસો એકવીસ, રાયડો નવસો અગિયારથી નવસો અગિયાર, ચોળી આઠસો એકાવનથી એકત્રીસો છવ્વીસ, નવી મગફળી આઠસોથી તેરસો એકવીસ, ઝીણી મગફળી આઠસો એકોતેરથી બારસો છવ્વીસ, જાડી મગફળી આઠસો એકાવનથી તેરસો રૂપિયા. કપાસ આજે એક હજાર એકત્રીસથી પંદરસો એકત્રીસ, ધાણા નવસો એકથી સત્તરસો એક, ધાણી એક હજાર એકથી સોળસો એકાવન. એ જ રીતે જો જીરાની વાત કરીએ આજે ગોંડલમાં તો ચોત્રીસો એક રૂપિયાથી ચોપનસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સો સો ટકા સાચા બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું એ ભૂલતા નહીં. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.